Savarkundla ના જેસર રોડ બાયપાસ નજીક અકસ્માત. Savarkundla ના જેસર રોડ બાયપાસ નજીક અકસ્માત સર્જાયો હતો. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. જેસર રોડ બાયપાસ માર્ગના ચાર રસ્તા પર અચાનક ખાનગી બસ અને ટ્રક ધડાકાભેર અથડાયા હતા. ટ્રક ખાનગી બસ સાથે અથડાઈ અને ખેતરમાં ઘૂસ્યો હતો. અકસ્માતમાં ખાનગી બસના ડ્રાઈવર, ક્લીનરને ગંભીર ઈજાઓ થતાં સારવારમાં ખસેડાયા હતા. ભરૂચના યાત્રાળુઓ સોમનાથથી બગદાણા જતી વેળાએ અકસ્માતમાં ઘવાયા હતા. 15થી 18 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થતા Savarkundla સિવિલમાં ખસેડાયા હતા. બહારના મુસાફરો હોવાથી સ્થાનિક અગ્રગણ્યોએ જમવા, પાણી તેમજ રહેવા સુધીની સુવિધાઓ કરી આપી હતી. તંત્રની અણઆવડતને કારણે અકસ્માત સર્જાયો હોવાનું સ્થાનિકોનું કહેવું છે.
અત્યારે Savarkundla નેશનલ હાઈવે જે નીકળ્યો છે એ જેસર રોડની ચોકડી ઉપર ભરૂચ સાઈડની એક યાત્રાળુઓની બસ જે યાત્રા પ્રવાસે નીકળી તે જુનાગઢથી dhari ખોડિયાર થઈ અને બગદાણા જવા માટે અહીંથી પસાર થઈ. તો ગામ તરફથી ઝીંઝુડા બાજુ આ ગાડી જતી હતી, પેસેન્જર બસ ભરેલી હતી ફૂલે ફૂલ, અને મહુવા બાજુથી amreli બાજુ એક ડમ્પર જતું હતું. પણ આ ચોકડીએ મેં કાલે જ અહીંના અધિકારી આરએનબીના રાઠોડ સાહેબને ફોન કર્યો હતો કે ભાઈ નવો રોડ બને છે, ચોકડી છે ને અહીંયા મોટા બમ્પ મૂકવા ફરજિયાત છે. અગાઉ 3 અકસ્માત થયા હતા, પણ તંત્રના કાને તો આપણા અવાજ બહુ પહોંચતા નથી અથવા તો તંત્રની જાડી સાંભળી છે. ત્યાર પછી ધારાસભ્યશ્રીના પીએનું પણ ધ્યાન દોર્યું હતું કે ઘટના ગંભીર બનશે અકસ્માત જ્યારે, ત્યારે પછી આપણે માત્ર ખાલી શોક જ વ્યક્ત કરી શકશું. પરંતુ એ કાંઈ સાંભળ્યું નહીં. આજે રોડ બન્યો અને આ લગભગ 7 વાગે આ બસ નીકળી આમથી ડમ્પર આડું આ કેબિન છે, લીમડા છે, જેના હિસાબે બે વાહન સામે હાવ એકદમ નજીક આવે ત્યારે જ ડ્રાઈવરોને ખબર પડે છે. બેયનું ધ્યાન દોર્યું હતું કે આ બધી અડચણો દૂર કરવી પડે, ડમ્પ મૂકવા પડે, પણ તંત્રએ કાને ધ્યાન ન ધર્યું એટલે આ ઘટના બની છે. અને આ ઘટનામાં લગભગ 18થી 20 લોકોની ઈજા થઈ છે. એમાં બસનો ડ્રાઈવર અને કલિન્ડર લગભગ ગંભીર છે અને એક પેસેન્જરના આગળના પગ ભાગી ગયા અને બાકીના નાની મોટી ઈજાઓ થઈ છે 18થી 20 લોકોને. આ વિસ્તારના બધા લોકોએ ખૂબ બધાએ સહકાર આપી બાકીના જેટલા ઘાયલ હતા એને બધાને હોસ્પિટલે પહોંચાડ્યા છે અને બાકીનાને અહીંયા જ મારો બગીચો છે એમાં અત્યારે બધાની સારવાર કરી છે, એની પાણીની વ્યવસ્થા કરી છે અને હવે એની જમવાની નાસ્તાની જે કાંઈ આ વિસ્તારના લોકો બધાય, હું સૌ ઘનશ્યામભાઈ છે, ભાઈ સંજયભાઈ છે, હાર્દિકભાઈ છે, હિંમતભાઈ લાખાણી, બધાય ભેગા મળી અને આ બહારના વિસ્તારના લોકો છે, અહીં તો કોઈ જાણીતા કે ઓળખીતા હોય નહીં, એટલે આપણા સ્વજન ગણી અને અમે થાય એટલી બધાને સહકારને સેવા આપીએ છીએ.